તો જય માતાજી મિત્રો, જય ભવાની. કેમ છો બધા મજામાં? તો આજે તો આપણે સ્કૂલમાં ઉડન આવી ગયો, તો આપણે સ્કૂલમાં જમણવાર રાખ્યો એટલે આપણે મોહનથાળ લઈને હેડે. જો ખાલી જો મોહનથાળ આ બધા ગાઈસ, મોહનથાળ લઈને અમારે કાળબા કાળબા કોઈ ક્યાં.
એટલે પકડ રાખ તું. તો ગાઈસ, તમારે મોહનથાળ ખાવો હોય તો આવી જાઓ, બતાવી દે. એટલે ગાઈસ ને ખાવાનું મન થઈ જાય.
તો ગાઈસ આપણે આવી ગયા નિહાળમાં, બરાબર. હવે તમને નિહાળે બતાવી દેવો અમે, આ પકડજે ખાલી ઉડી ના જાય. તો આપણા વિડીયો બન્યા રહેજો.
તું પકડ ને
અને આ કરે તો આપણા વિડીયો બન્યા રહેજો, આપણે બતાવશું ના. અમારા હમણાં ભાઈ આવી ગયા, જો ખાલી હમણાં ભાઈને બતાવી દઉં.
મારા ભાઈ.
હમણાં ભા લે આ તો જો અમારા ભા, અમારા હમણાં ભા છે હમણાં ભા. તો આપણે નિહાર આવી ગઈ જો ગાઈસ. આ આપણી પ્રાથમિક શાળા,
મારી જૂની યાદો. અરે પકડ તો ખરા યાર. અરે હું થાક લાગે, ઉડી ગયા હે.
એટલે ભણવાનું ચાલુ ગઈ, જોઈ લો. આપણે બતાવતા રહેશું, તો વિડીયો બને રહેજો.
તું આમાં આમાં મત કરવાનો અમારે તો
તમારા જયભાઈ આવી ગયા.
સર, અમે પૂરી વેચવાના આવી ગયા. તમે અહીંયા કરજો આજે તમે રખડતા રહી.
ચાલો ભાઈ, તમે એવું વેચશો? તમે એવું વેચવાના? તમે એવું વેચવાના?
જે હાથમાં આવી.
હાથમાં કોઈ નહીં આવે. તો જોઈ લો ગાઈસ, આપણે
હવે હવે ઝૂમ કરજે પેલા મંગા બીજી. હા, મારો મંગો ડોન,
આમાં મંગો આવી ગયો જો ખાલી.
આ મંગો ડોન આવી ગયો.
તો આપણે ઊભા કરી દીધા, જોઈ જો ખાલી. કેવું કાળુભા? કચુંબર સાહેબ આમ કીધા વેક લે જેલા, વેક વેક બે બે લે, આટલો લઈને આટલો મિક્સ આપવાનું. એ અમાર બંકો આવી ગયો જો ગાઈસ, જો અમાર બંકો આવી ગયો. બહાર બહુ મોટી લાઈન થઈ ગઈ જો ખાલી.
લાઈક કરો, ફોલો કરો.
હા, ભનો આવી ગયો, મંગો આવી ગયો. કેવું મંગા?
ખાવાનું જેવું હલે? હા, ઓય, હાય કરો બધા. એ જયલા, આમ આગો જઈને આગો રેનો.
મળીએ.
હા બબુ, અમાર બબુ, અમાર બબુ કોક કે બબુ, એ બબુ, એ બબુરા, કોઈ કેવું?
આ બેન
હાય કે,
અમાર બાબુ હે ના, અમાર બાબુ એ અસદ કરના, એ અસદ કરના.
હાય કે,
અરે અમાર બાબુ હે ના, પોચ આ પોચ.
કોણ લે બોલ. હેલો ગાઈસ, શાક લેવું ને? કોઈ કેવું ભાઈ બંધ? કોઈ કેવું? કોઈ કેવું? જે બોલવું એ બોલી દે. શું કેવું? હા,
10 રૂપિયા કઈ કે.
એવું પેલો આમ જે હાલવા હું અલે. અરે ચિરાગ, મગનું શાક, મોહનથાળ, કચુંબર
ફલઈની હારી આયા હતા તે ઓય રાખ્યા ઈવન વેકવા.
ઓનલાઈન સાહેબ બોલાવતા હતા પણ આપણે નહીં જવા દીધા, એને ખાવાનું હતું.
હવે 5 વાગે જા. આ જુઓ.
અમાર રોમજાભા, રોમજાભા જોઈ લ્યો. આજ તો નિહારમાં જમણવાર રાખ્યો, આઈ જો ખાવું હોય તો.
અમારા બંકા, અમારા ગામના, અમારા કારુબા ને વારવા જતા ગયા, પણ આપણા વિડીયો ના લીધો ચમક.
તારી માની તો આને ફોન કોઈ નાખ્યો ગાઈસ.
કેમેરો બંધ કર,
જો
કેમેરો બંધ કર, કેમેરો બંધ કર.
ગાઈસ, અમાર જોઈ લે કારુભા કચરો વારે ને અમારા બંકો એવો વારવા જાય. જો ખાલી જો હલાઈ આવી ગયા જો અમારા
મી આઈ ગયો બંકો.
બંકો. આવા વિડીયો આવી જાય આપણે જોઈ લેજે, બરાબર ને? જો અમારા ડીજે ના ઓપરેટર, ડીજે ના માલિક અમારા આવી ગયા બુવાભાઈ. તો ગાઈસ, વરસાદ આવી ગયો જો, હા ચાલુ થઈ ગયો વરસાદ. ને અમારા આવું દેખ ના, કેમેરામાં તો દેખાતું જ નહીં હોય કે વરસાદ દેખાય ચાલુ.
પૂરી.
તો ગાઈસ, અમા મહેમાન ગતિ થોડીક આગળ વધારવા માટે એકબીજાને ખવડાવશે, આમ ખવડાવો યાર. તો ગાઈસ જો ફોટો પાડો ફોટો. તો તમે એવું વેકો ગાય દીપકભાઈ, તમે એવું વેકો, તમે એવું વેકો લે.
આજે લેવા મોંદા પૂરી ખમણ ખમણ.
તો અમાર નથુરામ બંકો આવી ગયો ભાઈ, કાલે નોમ આપી દીધું તું એ રહ્યો. કે
બીજા બે નવા મોડલ આયા.
ચોકન આવ્યો,
એ હાલો લે. મેં જોયો તો એક બપોરે જતું અને ખાઈ ગયું એર્યું.
ચોકન
કોણ જતો તો બે બે.
એવું. તો ગાઈસ, કેમ છો બધા? આપણે હવે આવી ગયા હોય છે બધા બંકાવા હંગા જો ખાલી અમાર ધબો ધબાકો કે છે.
આપણો અવાજ.
કેવું થયું આજે જમવા આવ્યા તો મજા આવી? કેવું
બહુ મજા આવી.
મજા આવે કુલી
તમારે કેવું લાગ્યું?
હા, મસ્ત.
યાર મિયે બોલે યાર.
કેવું આપણે બંકાઈ બૂમ પડાવી હતી ને,
અરે હું અને પૂરીઓ ખાઈ ગયો તો.
ચાલુ.
આજે અમારે હાલમાં જમણવારો હતો ને તે હાથકોલ વાળા જમવા હતા. ઓય, ઓય, છ પૂરીઓ ખાઈ ગયો હું.
હા,
અમે 14 પૂરીઓ ખાઈ ગયા હતા. અમે 6 પૂરીઓ ખાઈ ગયો.
તે કેટલી ખાધી હતી ભાઈ?
આપણે ચાર, આપણે ચાર,
તો આપણે તો સાચું કહીએ ને તો બે પૂરી ખાધી હતી, બરાબર.
આપણે ચાર.
આપણે ખાસી બધી ખાઈ ગયા હતા. આઈ ગયો આપણે ખાસી બધી.
તો ગાઈઝ, આપણે દશામાન વ્રત ચાલુ થાય, બરાબર.
આ શુક્રવાર આવે ને,
તો જોઈ લા મંદિર દશામાનું,
આ શુક્રવાર આવે ત્યાં દશામાં વરસ ચાલુ થાય.
જો સાફ સફાઈ કરી દીધી છે.
યા.
આમાં સત્ય બંકો ચો બંકા ચો સદા બોલજે કો પેલું બોલ, કાલ શીખવા દે. હાય ગાઈસ, કેમ છો? મજામાં?
Hi guys, કેમ છો?
હાય ગાઈસ,
મજામાં?
બોલ.
કેમ છો? મજામાં?
તો આપણે આવી ગયા
તો આપણે આ ગયા છે
તો આપણે આવી ગયા.
ભાઈઓ બધા અંગાત.
દસામાં
જો ખાલી હાય કર દે.
તો મેં આપણે હાય
હાય હાય
Hi guys.
Hi
hi guys કે
હાય હાય.
Hi guys. Like કરો, શેર કરો, સપોર્ટ કરો.
કેવું બોલે તું હવે?
લાઈક કરો, શેર કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
લાઈક કરો, શેર કરો, ગૌતમ ભાઈ કો
ખાવા દો તું
હા.
લાઈક કરો, શેર કરો, ગૌતમ ભાઈ કો સપોર્ટ કરો.
શું કરવા? ગાઈસ, આ બંકાઓ આવી ગયા, બરાબર.
અમારા વિડિયો જોતા રહેજો, અમારા લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો.
ગાઈસ, આયો બંદો ને કે તો હેતો જ નહીં. જો જો
અમાર ટકલા બોસ છે, ટકલા બોસ.
જો ગાઈસ, આપણે નીકળી ગયા બરાબર કારખામાં જવા માટે.
સારી હે.
અંધારી, વરસાદ વરસાદ આવે તો સારું.
વરસાદ તો અમે વોલીબોલ રમશે પણ મિત્રો રમશે નહીં.
અમે ઓકે પૈસા મિલ્યા, તમે જીને લઈ જાઓ, લઈ જજો.
મસ્ત સાફ કરી દે. આ મારો બહારિયા નહીં દેખાતો, જો ઉપરના વેલા કાઢી દે.
ઉપરના ઓલા પણ ઊંચો કરેલા વહી દઉં. અમારા બીજા બ્લોગર આવી ગયા. તો
તો ગાઈસ, જોઈ લો, અમારે બંકો આવી ગયો.
અમારું સ્વાગત છે. કારુભાઈ, કારુભાઈ, એ દારૂ
Where are you going to Karkamai જાઈંગ in the heading? ફોટા વધારે પાડે.
આપણો બલ્યો જોજો.
તો ગાઈસ, આપણે કારખામાં આવીએ, રમવા ચાલુ થયું અને અમારા ભલુભાઈ પોપટ પાડી દીધો, બરાબર. જો પોપટ બતાવું, જો પગે પોપટ પાડી દીધો ગાઈસ.
પગે પારે.
કાલે પડ્યા હતા, કાલે આપણા ઉપર કોઈ વાંધો નહીં કે આ રીતના પોપટ પાડતા રહો, જિંદગીમાં આગળ જશો. તો ગાઈસ, આજ તો માર્કેટમાં મંદુ જ દેખાય છે. તો દશામાન મૂર્તિઓ મૂર્તિઓ દેખાય. બધાને જય દશામાં બધાને. પેલા તો દશામાં ખાલી દશામાની મસ્ત મસ્ત મોટી મોટી મૂર્તિઓ બી. તો ગાઈસ, આપણે ઓફિસ ના હતા ને, હવે ઘરે હેડે. જો ખાલી આપણે પોતે તો જો ગાઈસ, વहाँ પર રાખ્યો ને ऐसा तो करना पड़ेगा ना मेरी जान. શું કેવું ટાઈગર? ટાઈગર કે કોઈ બોલવું નહીં. ગાઈસ, જોઈ લો ખાલી આપણો ઓબલેન. તો ગાઈસ, આપણે ડીજે લવરની કોપી મારી દઈએ. તો ગાઈસ, આપણે તો ફાડીને હાથમાં આવી જઈએ. તો કેવું, એવું જ બોલો ને ડીજે લવર. ડીજે લવર ઊંધે મોકલી દેજો વિડીયો ભાઈ. તો આપણે મળીએ ગાઈસ.